porbandar વન વિભાગ અને નાયબ વન સંરક્ષકની કચેરી દ્વારા પ્રાકૃતિક શિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માનવ સંસ્કૃતિનો આધાર જેના પર છે એવા વન્યજીવો અને નૈસર્ગિક વાતાવરણની જાણકારી વિદ્યાર્થીઓને આ શિબિરમાં આપવામાં આવી હતી.
આ પ્રાકૃતિક શિક્ષણ શિબિરમાં શ્રી ભોરાસર શીમ શાળાના પચાસ જેટલા વિદ્યાર્થીઓએ કિલેશ્વર ખાતે આવેલ નેચર એજ્યુકેશન કેમ્પમાં ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓને પર્યાવરણને બચાવવા, પ્લાસ્ટિક મુક્ત ભારત, આયુર્વેદ અને ઓર્ગેનિકની જાણકારી મળે એવા પ્રયત્નો તંત્ર મારફત કરવામાં આવ્યા હતા, જેમાં વિદ્યાર્થીઓએ અડતાલીસ કલાક જંગલમાં રહી ઉપલબ્ધ વનસ્પતિઓ, પ્રાણીઓ, પક્ષીઓ, નદી અને પર્વતોને પ્રત્યક્ષની નિહાળી મુલાકાત કરી માહિતી મેળવી હતી. સાથે સાથ વિવિધ પશુ, પક્ષીઓ અને જંતુ જીવોની માહિતી પણ પ્રોજેક્ટ મારફત મેળવી હતી. તમામ વિદ્યાર્થીઓને શિબિરમાં ભાગ લેવા બદલ પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. શિબિર બાદ આ જ વિષય પર ક્વિઝ રાખવામાં આવી હતી અને વિજેતા વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવ્યા હતા. શાળાના ધોરણ છ થી આઠના ગણિત વિજ્ઞાનના શિક્ષક વરુ અર્જનભાઈ તથા ભાષાના શિક્ષક ધારાબેન પંડ્યાએ સંયોજક તરીકેની ભૂમિકા ભજવી હતી. શાળાના આચાર્ય લાખાભાઈ ચુંડાવદરા અને શાળા વ્યવસ્થાપન સમિતિના અધ્યક્ષ વિજયભાઈ ચમરિયાએ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. નિકુંજ ચૌહાણ, Gujarat News, Ranavav.